ઘણીવાર ખેડૂત મિત્રની ફરિયાદ એવી હોય કે મારે આ નીચેનો વાયર કેટલો નીચે રાખવો, તો એના માટેનો જવાબ એ છે કે તમારે આ વાયર એટલો નીચે રાખવો જોઈએ કે જમીન અને આ વાયરની વચ્ચેથી કોઈ પણ જાનવર, કોઈ નાનું ભૂંડ કે તેમનું નાનું બચ્ચું પણ વચ્ચેથી પસાર ન થાય. જ્યારે કોઈ પણ ભૂંડ કે નાનું જાનવર અંદરથી આવવા ધારે ત્યારે તે આ વાયર સાથે પણ અટકેલું હોવું જોઈએ અને સાથે સાથે જમીન સાથે પણ અટકેલું હોવું જોઈએ. એટલો આ બંને વચ્ચેની જગ્યા એટલી જ રાખવી પડે કે કોઈ પણ જાનવર અંદરથી આવવા ઈચ્છે ત્યારે તે બંનેને એકી સાથે અટકે, તો અને તો જ આ ફેન્સિંગનો પાવર છે તે જાનવરના શરીર વાટે જમીન સાથે અડશે અને ઝટકા મશીનના ફેન્સિંગની અર્થિંગ સાથે તે પહોંચશે. ઘણા ખેડૂત ભાઈઓની મૂંઝવણ એ હોય કે મારે તો રોજડા કે નીલગાય જેવા જાનવરનો ત્રાસ છે, તો મારે આ જે ફેન્સિંગ છે તેમની ઊંચાઈ કેટલી રાખવી? તો એમના માટેનો જવાબ એ છે કે ઊંચાઈ તમારે એટલી રાખવી જોઈએ કે રોજ કે નીલગાય એમને ટપીને ન આવી શકે, કૂદીને ન આવી શકે. જ્યારે તે કૂદવા આવે અથવા તો વચ્ચેથી ગળકીને આવવા ઈચ્છે ત્યારે તેમનો જમીન સાથેનો સંપર્ક પણ ન તૂટવો જોઈએ અને રોજ કે નીલગાય આ ફેન્સિંગને જ્યારે અટકે છે અને સાથે તે જમીનના પણ સંપર્કમાં હોય છે, તો અને તો જ તેમના શરીર વાટે કરંટ છે તે જમીન સુધી જઈ અને ઝટકા મશીનના નેગેટિવ ટર્મિનલ સુધી પહોંચશે અને તે રોજ કે નીલગાય જેવા જાનવરને ઝટકો લાગશે. અને છેલ્લે મારે એગ્રીઅંશ કંપની તરફથી ખેડૂત ભાઈઓને એટલી જ સલાહ કે સૂચના આપવાની કે તમે ફેન્સિંગ કરો તો એટલું ધ્યાન રાખો કે ફેન્સિંગના પોઝિટિવ એટલે કે લાલ ટર્મિનલ સાથેનો છેડો ક્યારેય નેગેટિવ અથવા તો કાળા ટર્મિનલ સાથેના છેડા કે અર્થિંગ સાથે કોઈ પણ રીતે કનેક્શનમાં કે સંપર્કમાં ન હોવો જોઈએ. એટલું તમારી ફેન્સિંગનું શેઢાનું ધ્યાન રાખો. અને બીજી વસ્તુ કે જ્યારે તમે ફેન્સિંગ કરો છો, એની વચ્ચેના તારના તમે લેયર બનાવો છો, ત્યારે એવી રીતે ધ્યાન રાખો કે કોઈ નાનું જાનવર પણ અંદરથી ગળકવા ઈચ્છે તો તે પણ ફેન્સિંગના પોઝિટિવ અને જમીન એટલે કે અર્થિંગ સાથે તે કનેક્શનમાં આવે, અને જ્યારે કોઈ મોટું જાનવર ફેન્સિંગને તોડીને અંદરથી ઘૂસવા ટ્રાય કરે કે પછી ઉપરથી કૂદીને આવવા ટ્રાય કરે તો તે કૂદીને ન આવી શકવું જોઈએ. તે પણ ફેન્સિંગના એક છેડા સાથે તો સંપર્કમાં આવે જ અને તે જમીન સાથે અથવા તો ઝટકા મશીનના અર્થિંગ સાથે તો તે કનેક્શનમાં હોય જ. આવી રીતે જો તમે ફેન્સિંગ કરશો તો ઝટકા મશીનનું રિઝલ્ટ તમને 110% મળશે, મળશે ને મળશે જ.